હેલો ફ્રેન્ડ્સ, રામ રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું ગૌતમ દવે અને આપ સર્વેનું સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તો બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને વાગી ગયા છે સવારના સાડા છ ફ્રેન્ડ્સ, અને પાયલે ઉઠી ગઈ છે. Good morning. સવાર સવારમાં ચા નાસ્તો તૈયાર કરી રહી છે. સવારમાં અર્લી મોર્નિંગ ખેડૂત માણસોને વાડીએ જવું હોય એટલે વહેલું ઉઠવું પડે. સાત સાડા સાત થાય ત્યાં પાછું વાડીએ પૂગવાનું હોય. છોકરાઓની બધી એનો નાસ્તાનું નાન તેન કરવાનું હોય, મહેમાન આવ્યા બધું કરવાનું હોય એટલે વહેલું ઉઠવાનું હોય. અને આપણે આજે પણ જવાનું છીએ વાડીએ. આજનું વાતાવરણ વાદળછાયું છે, વરસાદ નજીક આવી ગયો છે. જો આ બાઈ ગાંડી થઈ ગઈ, કપડાં માથે ગાઉન પહેરે છે અને એને જવું છે આઈસલા વીણા.
આટલા તોડવા જાય ને, નવા કપડાં પહેરી લીધા ને, તો ઓલી વખતે આટલા તોડ્યા હતા ને તો મને આખા શરીરમાં ભૂખી કરી દીધી. એટલે આ ગાઉન આમ પહેરી લીધું ને પછી ગાઉન કાઢી નાખ્યું. ને આટલા તોડવા જાવ ડોલમાં એક જગ્યાએ દવા હાટુ લઈ જવાના છે. આપણે vlog બનાવી
અમારો વિડીયો જોઈને ઓર્ડર આવ્યો.
એટલે આપણે સેવા કરવાની છે ઓર્ડર. એટલે જો આટલા તોડીએ, જોઈ લો, એટલા થયા, એટલા જડ્યા. અને ઓલું પહેર્યું હતું ને ગાઉન, તો જો મારા આખા શરીરમાં છોટી ગઈ છે ભૂકી. હવે બાપી આખો દી કરવાની છે, પણ કાંઈ વાંધો નહીં. અને આ આટલા છે ને એ અમે દર્દીને મોકલવાના છે. એટલે તમારા પર ધ્યાનમાં vlog જે જોતા હોય અને કોઈ પણ દર્દી હોય, કેન્સરનું કે ગર્ભવતી મહિલા કે કોઈને હિમોગ્લોબિનના ટકા ઘટતા હોય, લોહીની ઉણપ હોય, એ અમને કોમેન્ટ કરજો અને અથવા તો ફોન કરજો, એટલે અમે આટલા મોકલશું. અમારાથી આર્થિક હેલ્પ જે થાય ને એમાં કરશું.
વાહ,
કરો વિડીયોને વધુમાં વધુ શેર કરો. અમારા વ્યૂ વધારવા હાટું નહીં, પણ આ કોઈને જરૂરિયાતમંદને આવી કંઈ તકલીફ હોય ને એને જરૂરિયાતને એની જરૂર પૂરી થાય. કેમ કે સિટીમાં ન મળે, મળે તો એ વેચાતા મળે અને એ આવે ન હોય ફ્રેશ. જો કેવા છે તાજા તાજા.
તો કરો વિડીયોને લાઈક ને શેર. હેલો ફ્રેન્ડ, અમે જઈએ ઈવનગર. જો આગળ ગૌતમ બેઠા, એની આગળ પ્રિયાંક બેઠો, એટલે ગાડીવાળા ભાઈ અમને જોતા જાય. અને આ રોડ છે ને બહુ સરસ છે, પહેલાં બહુ રોદાવાળો હતો. ને આગળ વાડી હમણાં આવી છે ને એ મને બહુ ગમે. અને આખા ખેતર જો અમારા બધાયને અહીંયા પાણી ન હોય ને એટલે બધાય ખેતર કોરા કાટ જ પડ્યા હોય, કાળા કાળા ભમર. ક્યાંક ક્યાંક થોડું થોડું ઢોરનું માટે ચારો પૂરો કર્યો હોય ને એ હોય. અને અહીંયા કંઈક બોર જેવું બનાવે છે. અને અહીંયા આવી ગઈ ઓલી વાડી હમણાં આનાથી થોડીક આગળ, ત્યાં બાલક સ્વામી લખેલું હતું. પણ મસ્તીની વાડી છે. આગળ સરસ મજાનું શાકભાજી વાવેલું છે અને કેવી સરસ વાડી છે, બહુ મસ્ત વાડી છે આ. અને અહીંથી અમે આગળ નીકળી પડ્યા. અમે જઈએ છીએ ઈવનગર રસીલાબેનના ઘરનાની ખબર કાઢવા, કેમ કે થોડીક મજા નથી તો હાસલા લઈને જવાનું છે. એ અમે જઈએ છીએ ખબર કાઢવા. અને અહીંથી આમ દૂર દૂર જોઈએ ને તો વાદળમાં girnar દેખાય છે, પણ મને દેખાય પણ તમને મોબાઈલમાં નહીં દેખાય, કેમ કે આમ વાદળછાયું વાતાવરણ છે અને આમ ધૂંધ થઈ ગયું હોય ને એવું લાગે એટલે ન દેખાય, ધુમ્મસ જેવું. અને બધે ખેતર જો કાળા ભમર જ લાગે છે, લાગે ને, કેમ કે અમારા સૌરાષ્ટ્રમાં પાણી થોડીક આ બાજુ તકલીફ છે મોરીચક વિસ્તારમાં એટલે. બાકી જો ફરેરાટી છોડા હું ગૌતમને પ્રિયાંક જઈએ, વાદળા છે એટલે તડકો લાગતો નથી. હવે હવે હમણાં પહોંચી જા હું ઈવનગર. અને જો વાદળા છે ને પાણી ભરવા જાય છે, પાણી ભરી ભરીને પછી અહીંયા આવશે અને પછી વરસાદ થાય, વરસાદ થાય એટલે આખા ખેતરમાં હરિયાળી ફેલાઈ જાય, બધાય માંડવી વાવી દે, કોઈને તુવર દાળ વાવી દે, કોઈ soyabin વાવી દે. અને આ આવી ગયો ઓલો ભૂક્કો, એમાંથી બનાવે ઓલા ગોળા આગના એ છે. અને અમે પછી હાલવા માંડ્યા હાલવા માંડ્યા. અને અમારા બે આગળ તો એક બેન થઈ ગયા લે એક્ટિવાવાળા. અને આવી ગયું પેલું કારખાનું, ઓઇલ મિલ, ને સિંગ ફોલે આવી ગઈ કેળનો બગીચો. અને પછી અમે તડકો ખાતા ખાતા આગળ વધવા માંડ્યા. અને અહીંયા કંઈક ફાર્મ બને છે, સરસ મજાનો વંડો બનાવ્યો અને અંદર કંઈક છાપણી ને એવું બધું કરે એટલે કંઈક ફાર્મ હાઉસ બનતું લાગે. તડકો થોડો થોડો લાગે છે હવે, કેમ કે વાદળા થોડા થોડા હટવા માંડ્યા. અને આવી ગયું શેરગઢ. અને શેરગઢની નદીમાં જો કાપ કાઢતા લાગે, જેસીબી ટ્રેક્ટર એવું દેખાય છે. કાપ કાઢી અને પુલ નીચેથી લઈ જાય ને શેરગઢનો બોર્ડ આવી ગયો. ત્યાંથી આગળ અમે હાલશું. અને થોડાક આ સાઈડ લેફ્ટમાં જોયું તો ત્યાંથી જવાય છે તરસિંગડા. તરસિંગડાનો રસ્તો આવી ગયો અહીંયાથી. અહીંયા તરસિંગડાનો બોર્ડ આવી ગયો. અહીંયાથી જવાય તરસિંગડા. અને આગળ અમે હાલવા માંડ્યા અને પહેલાં એમ કહેતા કે એક ડોહીમાં એમ કહેતા હતા કે તરસિંગડામાં હે ને ત્રણ શિંગડાવાળી ભેં હતી, એટલે એનું નામ હે ને તરસિંગડા. અને બોડી છે ને ગામ બોડી, ત્યાં શિંગડા વગરની ભેં હતી એટલે એનું નામ હે ને બોડી. એવું તો હોય કે ન હોય કંઈ ખબર નથી, પણ એમ બધા વાતો કરતા હોય એટલે હું કહું, બાકી બહુ કંઈ ખબર નથી. અને સામે જો આવી ગયો ગેટ, આ શેરગઢ ગામનો મસ્ત નવો બનાવેલો ગેટ છે. અને બાજુમાં ભાગવત જ્ઞાન યજ્ઞ હાલે છે અને સરસ મજાનું એવું ડૂમ બનાવેલું છે અને સપ્તાહ છે ત્યાં સરસ મસ્ત જમવાનું ને બધું આયોજન લાગે. બે ત્રણ ડૂમ આમ બે ત્રણ માંડવા ને એવું બધું સાઈડ સાઈડમાં છે. અને આ તર શેરગઢ ગામ પૂરું થઈ ગયું. અને અહીંયા જો ઉકેડા અને એવું બધું હોય, ઢોરને રાખતા હોય ને એ મને બહુ ગમે. અને આગળ અમે પછી હાલ્યા, અહીંયા ઉકેડા આવ્યા. અને આગળ જો બોરની વ્યવસ્થા કરતા લાગે.
ચાલો જ નતો કર્યો ભાઈ. તડકો ફ્રેન્ડ હોય છે તો તડકામાં હું બે અમે બેસી ગયા રસ પીવા. હા, જો રસ આ ભાઈ આમાં ખાય છો અને હવે મિક્સરમાં ક્રશ કરશે. આ કાઢે લારું હજી. આ ભાઈ આ બેસી ગયા. આ ભાઈ કરે છે મિક્સરમાં. ધરતી પરનું અમૃત અમે પી રહ્યા છે રસ. આ આ ભાઈ કર્યા છે છી. આપણે આવી ગયા છે Mendarda બસ સ્ટેન્ડ ને મોતિયાણીને સંડાસમાં. આ ભાઈ કર્યા છે સંડાસ. આ છે Mendarda નું બસ સ્ટેશન. જોઈ લ્યો. અમે ગયા હતા Junagadh હિમનગર ખબર કાઢવા. પછી અમે ત્યાંનો વીડિયો ઉતાર્યો નહીં. પછી અમે ફટાફટ તડકો હતો એટલે રસ્તાનો રિટર્નનો વીડિયો ઉતાર્યો નહીં. અટાણે હવે આપણે આવી ગયા વાડીએ, આરામ કરીને દાણા કરવા વળગી ગયા છે પાછા. જોઈ લ્યો, પવન સારો છે અટાણે. જોઈ લ્યો, પાયલના વાળ ઉડે. જોઈ લ્યો, ખિસકોલી આવી જરે.